નગરપાલિકાની ચૂંટણી અને નગરપાલિકાની ચૂંટણીમાં બુલેટ રિપોર્ટરનો કાર્યક્રમ લઈ નગરની પંચાયત માટે અમે આવી ગયા છે ત્યારે ખેડા નગરપાલિકામાં. આ ખેડા નગરપાલિકાની આખી આખી મુખ્ય બજાર છે અને આ બજારની અંદર લોકો જે છે એની સાથે આપણે આ નગરપાલિકાની ચૂંટણીને લઈને વાત કરવાની છે કે આ વખતની ચૂંટણીની અંદર કયા મુદ્દાઓ, કઈ વાતને ધ્યાનમાં રાખી અને મતદાન કરવાના છે. સૌથી પહેલાં વડીલ છે, એમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
કલ્પેશ શાહ.
કલ્પેશભાઈ, આ નગરપાલિકાની ચૂંટણી અને આ ચૂંટણીમાં લોકો શું મુદ્દાઓને ધ્યાનમાં રાખીને મતદાન કરવાના છે અથવા તો હજી આ નગર જે છે એ શું ઈચ્છી રહ્યું છે નગરપાલિકાના લોકો પાસેથી?
લોકોના મનમાં એક મુદ્દો છે કે ખેડાનો વિકાસ રૂંધાઈ રહ્યો છે, એના અનુસંધાનમાં બી લોકોનું મતદાન થશે. ખેડા શહેરમાં ફીડર માર્કેટના આધારે જ વેપાર ધંધાથી ચાલતું અમારું ગામ છે. કોઈ ઇન્ડસ્ટ્રીઝ છે નહીં ગામમાં. ફ્લડ ઝોન છે એટલે દર વર્ષે પાણી આવે છે, એના લીધે વેપારીને આમ ગ્રામજનતો જનો બહુ જ એમાં દુઃખી થાય છે. માટે ખેડાનો વિકાસ પાણીના લીધે રૂંધાઈ રહે છે.
આ જે જગ્યા ઉપર આપણે ઊભા છીએ, જગ્યા ઉપર અત્યારે જ્યારે વરસાદ આવે છે ત્યારે પાણી જે છે એ છાતી અને કમરસમાં ભરાઈ જતા હોય છે, જેના કારણે નુકસાની વેપારીઓને વધારે થતી હોય છે. એક મુદ્દો પણ બની રહ્યો છે. બીજા એક વડીલ છે. કાકા, શું નામ છે તમારું?
યુનુસભાઈ શેખ.
યુનુસભાઈ, શું નગરપાલિકામાં અહીંયા મુદ્દાઓ રહેશે અને પ્રાથમિક સુવિધાઓ કેવી છે કે નથી, શું હજી ઈચ્છી રહ્યું છે આ નગર?
પ્રાથમિક સુવિધાઓ તો અમે પાણીના ઘણા બોર છે અહીંયા, સાફ સફાઈની થોડી પ્રોબ્લેમ છે, એ બધું અમે ટેકલ કરીએ છીએ અને આવનારા સમયમાં ખેડાનો વિકાસ સારી રીતે થાય એવી અમારી એ છે.
હમ રોડ રસ્તાની વાત કરવામાં આવે તો
રોડ રસ્તા બધા બરાબર છે, દર વર્ષે સરકાર ગ્રાન્ટ આપે છે, એમ એમ રોડ રસ્તાનું કામ વ્યવસ્થિત કરીએ છીએ.
હજી શું હોવું જોઈએ ખેડામાં?
ખેડામાં કલ્પેશભાઈએ કહ્યું એમ ફ્લડનો થોડો પ્રોબ્લેમ છે, પાંચ નદીઓનો સંગમ છે અહીંયા, એટલે આજુબાજુનો જે વિકાસ થવો જોઈએ, આજુબાજુના ગામોમાં સોસાયટી વગેરે થવું જોઈએ, એ અમે લોકો કરી શકતા નથી, જેના કારણે ટાઉન પ્લાનિંગ સ્કીમો આ તે બધું અમે કરી શકતા નથી.
શું નામ છે તમારું?
મારું નામ નકુલ શર્મા છે.
હમ નકુલભાઈ બોલો, હું આ વખતે યુવાનો શું ધ્યાનમાં રાખશે આ વખતે મતદાન કરતા?
યુવા યુવાનોને ખેડા પાસે એક જ અપેક્ષા છે કે તમે જે વિકાસ કહો છો ને એ વિકાસ એક તરફી ના હોવો જોઈએ. બાળકનો વિકાસ જ્યારે થાય ને તો એનો સર્વાંગી વિકાસ થવો જોઈએ. જો બાળકનું ખાલી પેટ વધ્યા કરે ને અથવા તો ખાલી એક હાથ વધ્યા કરે ને તો વિકાસ નથી. યુવાનોને અહીંયા જોઈએ છે સાહેબ, લાઇબ્રેરી જોઈએ છે. યુવાને અહીંયા આગળ શિક્ષિત યુવાનો, જ્યાં ચરોતર છે સાહેબ શિક્ષિત પ્રદેશ છે, અહીંનો યુવાન ભણવા માટે વિદ્યાનગર જાય છે. અહીંના યુવાનને તકલીફ છે, અપડાઉનની તકલીફો છે, તો એની માટે સરકાર વિચારે છે. પણ જે ખરેખર બેઝ લેવલ પર કામ થવું જોઈએ, કાગળિયા પર નહીં પણ બેઝ લેવલ પર જે કામ થવું જોઈએ ને એ થવું જ જોઈએ. સાથે સાથે પ્રશ્ન બીજો એ છે કે રેન બસેરાનો પ્રશ્ન છે ગામની અંદર. દરેક ગામ, દરેક શહેરની અંદર એક રેન બસેરા સરકાર આપે છે, તો અમારા ગામને કેમ નહીં? અમારા ગામની નેતાગીરી ક્યાં પાછી પડે છે સાહેબ, અમને ખુદને નથી ખબર. દરેક પોતાનો સર્વશ્રેષ્ઠ પ્રયત્ન કરે છે, પણ ક્યાં અટકે છે? તો એ ક્યાંક જે અટકે છે ને એની માટે યુવાન આગળ આવશે, અને યુવાન આગળ આવશે ને એટલે કંઈકનું કંઈક તો નવું થશે જ.
હું આ નગરપાલિકાની ચૂંટણીમાં કઈ બાબતોને લઈને ચાલવાના છે બધા આ વખતે?
અમે આ ફેરી નગરપાલિકાના ઇલેક્શનમાં હું વોર્ડ નંબર સાતમાં ઊભેલો છું ને મારી એક જ છે કે જે કંઈ આમ આદમીના જે પુઅર ગરીબ વર્ગના જે કંઈ કામો અટકી જાય છે ને એને વિકાસ જે રૂંધાઈ જાય છે ને પાણીનો ખાસ નિકાલ અહીં બહેરામાં થતો નથી, એના અનુલક્ષીના સરકારશ્રીને કે એને આયોજનપૂર્વક વાત કરીશું તો અમારું કાર્ય આગળ ધપે એ રીતે અમારી અપેક્ષા છે.
અચ્છા, શું નામ છે તમારું?
મારું નામ પઠાણ સાજિદ ખાન મોજમ ખાન છે અને ખેડા યુવા તરીકે તો હું કહેવા માગું છું કે ખેડાનો વિકાસ સૌથી પહેલાં તો રૂંધાઈ ગયો છે.
સાહિદભાઈ, કયા મુદ્દાઓ ધ્યાન ઉપર લેશો આ વખતે?
તો હું એ સૌથી પહેલાં તો આપના માધ્યમથી કહેવા માગું છું કે અમારો મત વિસ્તાર જે છે બીજા વિધાનસભા પર નિર્ભર છે. અમારી અલગ વિધાનસભા ખેડા વિધાનસભા બને એ માંગણી એક યુવા તરીકે હું કરું છું.
ખેડા ગામના વિકાસની આમ તો પચાસ ટકા થાય છે, સરકાર ગવર્મેન્ટ આપે છે, પણ અમુક જ વિસ્તાર છે જે સી ગ્રેડ છે, ઓબીસી અધા બેલ્ટ છે કાસ્ટ, એનો પણ વિકાસ સાથે લેવાનો છે. આ ખેડા ગામનો વિકાસ કેમ નહીં થતો એનું કારણ કે દર વર્ષે કે પાંચ દસ વર્ષે પાણી આવે, પૂર આવે, પણ નુકસાન થાય, એટલે ખેડા એ એ પ્રવેશ પરિસ્થિતિ છે. પણ જે સી ગ્રેડમાં છે એ લોકોનું પણ ધ્યાન સરકાર આપે છે. બધે ઘેર ઘેર પણ સરકાર, મોદી સરકારે સહાય આપી છે, કોઈ બાકી પ્રશ્ન નથી.
નગર
જે આયુષ્યમાન કાર્ડ, આધાર કાર્ડ, વિધવા સહાય, વિધવા પેન્શન એ ઘર ઘર લગી પહોંચ્યું છે. અને સાથે સાથે ખેડા કેમ્પની અંદર એક આપણને ડીવાયએસપી ઝોન ડીએસપીની ઓફિસ મળે છે અને સાથે સાથે એક મોટું પુસ્તકાલય બી ભાજપ સરકાર તરફથી આપેલ છે, જેની ગ્રાન્ટ ફાળવેલ છે. હમણાં હમણાં જે આ વહીવટદારો હતા ત્યારે કરોડોનો ગ્રાન્ટ બીજેપી સરકારે ફાળવેલી છે, એનો લાભ અમને ભાજપ કેન્ડિડેટોને મળવો જોઈએ એવી અમે મતદારો પાસે આશા રાખીએ છીએ.
શું નામ છે તમારું? તમે શું વિચારો છો આ વખતે?
મારું નામ સિકંદર મીર છે. હું para athletic champion of India Mir સાદિકાના પિતા છું અને મારી દીકરી નેશનલ લેવલે હમણાં ચાર મેડલ જીતેલી છે અને અગાઉ gujarat લેવલે પંદર ગોલ્ડ મેડલ જીતેલ છે. પણ ખેડાના કોઈ પણ વડીલ નેતાઓ કે કોઈ એને પ્રોત્સાહિત કરવા કે એક ગુલાબનું ફૂલ આપવા પણ આયા નથી. હાલાકે અમારા મોહલ્લાના જે યુવા છોકરાઓ છે એ બધાએ મારે એમને રીતે હેલ્પ કરેલ છે. તો મારી એમને નમ્ર અરજ છે ખેડાના નેતાઓને કે એ લોકો ખેડાની દીકરી એક ખેડા ગામના ઇતિહાસનું અંદર ફર્સ્ટ વખત આવું જે કામ કરેલું છે એના માટે એને પ્રોત્સાહિત કરે. મારે બીજું કંઈ બીજી કોઈ અપેક્ષા છે નહીં, પણ ખાલી એનું માન સન્માન કરે તે માટે મારી નમ્ર અરજી છે.
જે વિકાસ જે ખેડા જિલ્લો જે કહેવામાં આવે છે ને, જેટલો ઓગણીસો પંચ્યાસીથી જે વિકાસ જે થવો જોઈએ, જે નડિયાદનો જેટલો વિકાસ થયો છે એટલો વિકાસ ખેડામાં થયો નથી. આના ઉપર કોઈ બી મુખ્યમંત્રી હોય આના પર પૂરતું ધ્યાન આપવું જરૂરી છે. શા માટે કે એક બસ સ્ટેન્ડ એરિયા, ગીચ એરિયા, હરેક લોકો રોજગાર કરવા માટે લોકો અહીં ધંધા માટે આવતા હોય, હરેક લોકો પોતપોતાનો વ્યવસાય કરતા હોય, પણ એના માટે આ જે જગ્યા જે બસ સ્ટેન્ડ એરિયા જે છે ગામમાં એ થોડો પ્રોબ્લેમ છે જરા. આને બસ સ્ટેન્ડ થોડુંક બહાર લઈ જાય તો અહીંયા લોકોને રોજગાર તો મળે. આપણે એવું નહીં ઈચ્છતા થાય લોકોને રોજગાર ના મળે. જો બસ સ્ટેન્ડ બહાર લઈ જાય તો આ એરિયા જરા ખુલ્લો થાય, લોકોને રોજગાર મળે, લોકોને સુવિધાઓ મળે.
તો આ નગરપાલિકાની ચૂંટણી અને ચૂંટણીની અંદર અલગ અલગ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આ વખતે ખેડાના નગરના લોકો મતદાન કરવાના છે. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, ખેડા.